ખેડાના નડિયાદ એસટી ડેપોના બસ ડ્રાઈવરની ગંભીર બેદરકારી સામે આવી હતી. ચાલુ બસે ડ્રાઈવર યુવતીની સાથે બેસાડીને તેની સાથે પ્રેમાલાપ કરતો જોવા મળ્યો હતો. ડ્રાઈવરની આ બેદરકારીને કારણે અનેક મુસાફરોના જીવને જોખમમાં મૂક્યા હતા, જેનો વીડિયો પણ અત્યારે વાયરલ થઈ રહ્યો છે. આ સમગ્ર મામલે Nadiad S T depot manager કે કે પરમારે જણાવ્યું હતું કે મુસાફર જનતાના જીવને જોખમમાં મૂકવો ગંભીર બાબત છે. ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈને જવાબદાર ડ્રાઈવર ઉપર કડક કાર્યવાહી કરાશે. હાલ તાત્કાલિક અસરથી ડ્રાઈવરની બદલી કરી દેવામાં આવી છે.
મુસાફર જનતાની જાનને જોખમમાં મૂકવી એ બહુ ગંભીર બાબત છે અને આ બાબતની ગંભીરતાને ધ્યાને લઈ અને અમારા દ્વારા જે પણ જવાબદાર માણસ છે, કર્મચારી છે, તેની સામે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે. આ પ્રકારની બાબતો જ્યારે બનતી હોય છે ત્યારે અમારા ડિપાર્ટમેન્ટ દ્વારા તાત્કાલિક અસરથી જે તે કર્મચારીને વિભાગના પ્રતિકૂળ ડેપોમાં મૂકવામાં આવતા હોય છે, સસ્પેન્શન સુધીના પગલાં લેવામાં આવતા હોય છે, તેમજ તેમને આખા ગુનાની વિગતો તપાસી ત્યારબાદ એમને ચાર્જશીટ પણ કરવામાં આવતા હોય છે અને જે એમાં ખાસું મોટું એમને આર્થિક નુકસાન જતું હોય છે અને એમને સુધારવાની બીજી તક મળે એ પ્રકારનું પણ વાતાવરણ ક્રિએટ કરવામાં આવતું હોય છે.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Nirmana News. નમસ્કાર.